નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A1 અભિ ક્રાઇમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પુણા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ પ્રોહિબિશન ક્વોલિટી કેસમાં ૧ વર્ષથી વોન્ટેડ મુખ્ય સપ્લાયર લિસ્ટેડ બુટલેગરને ઝડપી પાડતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. અધિક પોલીસ મહાનિર્દેશક શ્રી, સીઆઈડી ક્રાઇમ અને રેલવેઝ, ગુજરાત રાજ્ય, ગાંધીનગર નાઓએ ગંભીર ગુનાઓમાં નાસતા ફરતા તેમજ જેલમાંથી પેરોલ ફર્લો વચગાળાના રજા લઈ ફરાર થયેલ આરોપીઓને શોધી કાઢવા સ્પેશિયલ ડ્રાઈવનું આયોજન કરેલ હોય, જે અનુસંધાને આરોપીઓને પકડી પાડવા માટે સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમો વર્કઆઉટમાં હતી. દરમિયાન નાસતા ફરતા સ્કોડના પોલીસ માણસોને મળેલ આધારભૂત માહિતી હકીકતના આધારે વરાછા અશ્વિનકુમાર રોડ, ઝાડાબાવાના ટેકરા નજીકથી આરોપી સંજીત કુમાર ઉર્ફે સંદીપ સુભાષભાઈ ચૌધરી, ઉંમર વર્ષ 34, ધંધો મજૂરી કામ, રહેવાસી ઘર નંબર 71, તુલસીવાડી, ત્રણપાન વડકે રોડ, વરાછા, સુરત, મૂળ ગામ સિમરા, થાના મેરવા, પોસ્ટ અનુગ્રહ, જિલ્લો શિવાન, બિહારને પકડી પાડવામાં આવેલ છે. મજકૂર આરોપી નીચે મુજબના ગુનામાં વોન્ટેડ હોય તેના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી આરોપીનો કબજો પુણા પોલીસ સ્ટેશનમાં સોંપવા તજવીજ કરેલ છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.